મમતા દિવસે વેક્સિન માટેની ફરજ પર કામ કરતી મહિલા આશા વર્કર બહેન સાથે તેમના પરિચિત દ્વારા દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હવે આ આરોપ સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે જ્યારે પીડિતાનું કહેવું છે કે આરોપીએ તેમને દુશ્મન ગણે છે અને તે વારંવાર આ પ્રકારની હરકતો દોહરાવી રહ્યો છે. સાથે જ આરોપી પાનના ગલ્લાની આડમાં ખોટા ધંધા ચલાવતો હોવાનો આરોપ પીડિતાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. વડોદરાના સાવલીમાં ચોંકાવનારી એક ઘટના સામે આવી છે, જેમાં વડોદરાના સાવલીમાં આવેલ સરકારી આરોગ્ય કેન્દ્રમાં ઘૂસીને મહિલાને માર મારી તેના ઉપર ખોટું કામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તો આ મામલે પીડિતાએ યુવક પર ગંભીર આરોપો લગાવ્યા છે. ઘટનાને પગલે પંથકમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મામલો સપાટી પર આવ્યા બાદ હવે યુવક વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે છે તેના પર કોઈ સૌ કોઈની નજર રહેશે.
હું તો આ જ ઘટના બની છે કે મારા પર રેપ રેપ કરવાનો ટ્રાય કર્યો છે એને મારા આંખમાં મરચું છાંટ્યું. હું મારી નોકરી પર હતી અને એને મને ધક્કો મારીને પાડીને પછી બહુ જ મારી છે અને મારા મોઢા પર એને એટલી બધી ઈજા કરી છે જેની કોઈ હદ નહીં. એને એને કડીમાં કડી સજા થાય ને ત્યારે મને સોંપી દો. જેવી મારી હાલત કરી છે એવી મારે એની હાલત જોઈએ.
પારિવારિક કોઈ અદાવત છે આપની એમની સાથે?
હા, એ પારિવારિક વાત છે અને અંગત કહો તો પણ ચાલશે.
આ યુવકે અગાઉ પણ આ પ્રકારની કોઈ કોશિશ કરેલી છે?
વારંવાર બબ્બે મહિના થવા દેશે એનો.
વારંવાર દોહરાઈ છે આ કોશિશ તો.
પોલીસ કેમ એમને છાવરી રહી છે?
એ પોલીસ જાણે ને એ જાણે, એ ખબર નહીં.
રૂપિયા રૂપિયા
શું નામ છે એનું?
મિત જયેશભાઈ પટેલ.
આજે
શું એ કામગીરી શું કરે છે મિતભાઈ?
દારૂ વેચવાનો ને જુગાર,
એક
બેન,
ગાંજો.
હા,
બોલ.
એનો બે નંબરીનો ધંધો છે. એને બુટલેગર કહેશો તો પણ ચાલશે. હું તો બુટલેગર તરીકે જ ઓળખું છું એને. અને એનો પાંચસો પાણીનો ગલ્લો છે, તેમાં જ બધા ધંધા અદાવત કરી રહ્યો છે.
અચ્છા, કોઈ પ્રેમ પ્રકરણ હતું જેના કારણે આ પ્રકારનું કૃત્ય
ના, અમારે એવું કોઈ
અમારે
તમારી સાથે?
નહીં, દુશ્મન અમારો.
એવું કઈ છે નહીં. આડો દુશ્મન જ છે. હું દુશ્મન અમને ગણે છે એવો એનો. બાકી અમારે એની જોડે કોઈ લેવા દેવા છે નહીં.
આજે કેવી રીતે ક્યાં આવ્યો, કઈ
હું મારા સેન્ટર પર હતી. હું આશા વર્કરની જોબ કરું છું. આજે મમતા સ્ટેશનમાં મારો વારો હતો. હું સવારે સાડા સાત વાગે ત્યાં હતી તો સાડા સાતથી આઠના ગાળામાં આ વસ્તુ કરી એને મારી જોડે.
શું થયું એટલે?
એને પાછળથી ધક્કો માર્યો અને મરચું છાંટ્યું અને પછી મારા પર ચડી બેઠો એ અને રેપ કરવાનો ટ્રાય કર્યો. મારા કપડાં બી ફાડી નાખ્યા છે.
બધા ફાડી નાખ્યા છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે મને ન્યાય આપો, મને સોંપો અને તો કડામાં કડી અને સજા સોંપો, બીજી વાત નહીં.
અમન હોપો એ ના, અમન હોપી દો, અમે આલીશું સજા.